કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લેર છે. ભજનમાં જાઉં ત્યાં તો વાહે આવે સાસુજી. ભજનમાં જાઉં ત્યાં તો વાહે આવે સાસુજી. ચાલો વહુજી ઘેરે રસોડું રમણ ભમણ છે. ચાલો વહુજી ઘેરે રસોડું રમણ ભમણ છે. ઘરે જઈને જોઉં ત્યાં રસોડું ચકાચક છે. ઘરે જઈને જોઉં ત્યાં રસોડું ચકાચક છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લેર છે. ભજનમાં જાઉં ત્યાં તો વાહે આવે જેઠાણી. ભજનમાં જાઉં ત્યાં તો વાહે આવે જેઠાણી. ચાલો દેરાણી ઘેર કપડાના ઢગલે ઢગલા છે. ચાલો દેરાણી ઘેરે કપડાના ઢગલે ઢગલા છે. ઘરે જઈને જોઉં ત્યાં કપડાં ઇસ્ત્રી ટાઈટ છે. ઘરે જઈને જોઉં ત્યાં કપડાં ઇસ્ત્રી ટાઈટ છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લેર છે. ભજનમાં જાઉં ત્યાં તો વાહે આવે નણંદબા. ભજનમાં જાઉં ત્યાં તો વાહે આવે નણંદબા. ચાલો ભાભી ઘેરે પાણિયારા ખાલી ખમ છે. ચાલો ભાભી ઘેરે પાણિયારા ખાલી ખમ છે. ઘરે આવીને જોઉં ત્યાં તો બેડા છલા છલ છે. ઘરે આવીને જોઉં ત્યાં તો બેડા છલો છલ છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લેર છે. ભજનમાં જાઉં ત્યાં તો વાહે આવે પિયુજી. ભજનમાં જાવ ત્યાં તો વાહે આવે પિયુજી. ચાલો રાણી ઘેરે મહેમાન ઘેરે આવ્યા છે. ચાલો રાણી ઘરે મહેમાન ઘરે આવ્યા છે. ઘરે જઈને જોઉં ત્યાં તો કનૈયો મહેમાન છે. ઘરે જઈને જોઉં ત્યાં તો કનૈયો મહેમાન છે. મીરાના સામે મારા કામ કીધા છે. મીરાના શ્યામે મારા કામ કીધા છે. નરસૈયાના શ્યામે મારા કામ કીધા છે. શબરીના રામે મારા રામ કીધા છે. ભોળા ભોળા શંભુ તમારી મારે મેર છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લેર છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.